નમસ્કાર ખેડૂત મિત્રો, રાજારામ એગ્રો એજન્સી બગદાણા વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બગદાણા ગામની અંદર મોરી રમેશભાઈ ભીમજીભાઈ જે સ્પ્લેન્ડર બાઇક ઉપર ફુવારા સિસ્ટમ ગોઠવીને અદામા કંપનીનું સકેત જે મગફળીની અંદર નિંદામણ નાશ કરે છે, તમામ પ્રકારનું નિંદામણ નાશ કરી અને મગફળી ખૂબ સારી રીતે વિકાસમાં પણ જોઈ રહ્યા છો. તો ફુવારા સિસ્ટમ સ્પ્લેન્ડર બાઇકની અંદર ગોઠવીને જે બે મજૂરનું કામ એક ટુ વ્હીલર ઉપર તમને આપે છે, તો આ વિડીયો જરૂર શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતને માર્ગદર્શન મળે. અસ્તુ, જય હિન્દ. રાજારામ એગ્રો એજન્સી, બગદાણા.